જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું, હું રેગ્યુલર ખીચડી કરું છું તે પણ આ થોડીક જીરું નાખીને બનાવવાની છું. આજ સાંજની રસોઈ માટે ખીચડી અને ભરેલા મરચાં બનાવવાની છું. ગેસ ચાલુ કરું અને તેલ નાખીશું. એટલે વઘારેલી જ તે કરવાની, પણ જીરું મૂકીને જ તે સાદી ખીચડી. તેલ આવે ત્યાં સુધી આ મસાલા, જો આ મીઠું છે, હળદર, હિંગ ને જીરું. આ ખીચડી મેં 3-4 પાણીએથી, 4 પાણીએથી ધોઈ નાખી છે અને આ પાણી તેલ આવી જાય એટલે આજની સાંજની રસોઈ મારે આ ખીચડી અને ભરેલા મરચાં બનાવવાના છે. હું આ ખીચડી થઈ જાય એટલે ભરેલા મરચાં તમને બતાવું છું. પછી જીરું નાખું અને હિંગ નાખીશું 1 ચમચી, પાણી, 2 ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આના આંધણ આવી જાય ને થોડુંક ઉકળી જાય ને પછી આપણે ખીચડી નાખીશું. ખીચડી નાખી દઈએ આપણે આમાં. કુકર બંધ કરી દઉં હવે. ગેસ તો ધીમો જ રાખ્યો છે મેં. અને હવે વાને સીટીનું કે ખોલાઈ ગયું છે ને, આ સીટી હવે વાગે છે અને અહીંયા હું મરચાંની તૈયારી કરું છું. તો આ જો લોટ છે કાપી નાખીશ અને આ ખાંડ છે, આ લીંબુનો રસ છે, આ ઝીણી સેવ ખાંડેલી છે, લાલ મરચું, હિંગ, મીઠું, હળદર, ધાણા જીરું અને ધાણા, ફ્રેશ ધાણા, જીરું અને રાઈ અને આ તેલ. હવે આ મરચાંને ઊભા કાપી નાખું, સુધારવાના છે. આવી રીતના કાપો પાડી અને આનો લોટ શેકી નાખું. સેજ અમથું તેલ નાખું અંદર.
લોટ શેકાવા આવ્યો છે ને, લઈ લઉં છું. થોડા ધીમા તાપે જ શેક્યો છે લોટને. હું ઘણી જાતના મરચાં બનાવું છું, પણ આજ તો આવા મરચાં કરું છું. શેકેલા લોટને સેવ નાખેલા. હવે આમાં આ સેવ નાખી દઉં, ખાંડ નાખું. 4 નાની ચમચી જ છે એટલે 4 ચમચી નાખું છું. લીંબુનો રસ અડધા, એક લીંબુનો રસ કાઢ્યો છે એમાં અડધા લીંબુ જેટલો જ રસ નાખ્યો છે. આ હિંગ નાખું, લાલ મરચું પાવડર 1 ચમચી અને સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું 2 ચમચી, 1 ચમચી હળદર અને લીલા ધાણા, તેલ. આ મસાલો ભેગો કરી નાખ્યો છે ને આ, અને અજમો નાખવાનો, સોરી અજમો નાખતા ભૂલી ગઈ છું. આ 1 ચમચી અજમો નાખું છું. હું આ ભરી નાખું. ચાય ભરાઈ ગયા છે આપણા. ગેસ ચાલુ કરી. હવે આ તેલ આવી ગયું છે ને, આપણે રાઈને જીરું નાખીશું. 1 ચમચી રાઈ નાખું છું, 1 ચમચી જીરું અને હિંગ નાખીશું 1 ચમચી. અને હવે આ મરચાં ભરેલા નાખું છું.
થોડી વાર ઢાંકી દઉં, 5 મિનિટ જોઈ જઈ અને એકવાર હલાવી ગેસ ધીમો કરી નાખ્યો છે. આપણે થોડાક તળાઈ ગયા છે ને ઉપર આ થોડોક સંભાર છે ને એ નાખું છું. તો 1-2 ચમચી જેટલું જ પાણી નાખું છું ને પાછો 2 મિનિટ ઢાંકી દઉં. થઈ ગઈ છે અને કુકર આપણે જોઈ જોઈએ. જો ખીચડી બની ગઈ છે આપણી. જીરાવાળી ખીચડી કરી અને મરચાં કર્યા ભરેલા, હલાવી નાખીશું. હવે આ ગેસ બંધ કરી દઉં છું ને આપણે મરચાં બની ગયા છે. મરચાં આપણે બની ગયા છે ને ખીચડી બની ગઈ છે, મરચાં. ચાલુ રહે. આ ખીચડી, જીરાવાળી ખીચડી કરી. આ મરચાં ભરેલા, બહુ સરસ મરચાં બને છે. એકવાર તમે મારી જેમ ટ્રાય કરજો અને બનાવજો. આ ખીચડી, ભાખરી અને મરચાં મારે સાંજનું ભોજન તૈયાર છે. અને મારે જો આ તમને મરચાં, ખીચડી ને ભાખરી પસંદ આવે તો લાઈક ને શેર કરજો.